બનાસકાંઠાના ડીસામાં થયેલા આગકાંડમાં 22 લોકો મોતને ભેટ્યા. તેમાં ડીસાના ટેકરા વિસ્તારમાં રહેતો મૃતક મેહુલ લુહાર પણ હતો. આજે સાંસદ ગેનીબેન ઠાકોર મૃતક મેહુલ લુહારના ઘરે પહોંચ્યા અને પરિવારજનોને સાંત્વના આપી હતી. સાથે ગેનીબેન ઠાકોરે આગકાંડ પાછળ સરકારને જવાબદાર ઠેરવી અને સ્થાનિક તંત્રએ શરૂઆતમાં જ ધ્યાન આપ્યું હોત આજે 22 લોકોના મોત ન થયા હોત તેવી પણ વાત કરી. જિલ્લા પોલીસને સંવેદના અને નૈતિક જવાબદારીથી સાત પેઢીએ લેવા દેવા નથી, તમામને ન્યાય મળે તેવી રીતે તપાસ થવી જોઈએ તેવી ગેનીબેન ઠાકોરે માંગ કરી.
જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે વહીવટી તંત્ર એની પાછળ પગલાં લઈને ગંભીરતાપૂર્વક જે કાર્યવાહી કરવી જોઈએ નથી થતી, એના માટે કરીને આવી પ્રક્રિયાઓ અટકાતી નથી અને નિર્દોષ લોકોના જીવ જાય છે. આજે આ પરિવાર નોંધારો થઈ ગયો છે. આજે એમની આપણે એક હમદર્દી જુઓ, એમની વેદના, એ વેદનાને સરકાર વાચા આપે, એમને પૂરેપૂરો ન્યાય આપે.